સર્વે મિત્રોને મારા જય સ્વામિનારાયણ. આ જીવાત્માનું જે મોક્ષનું દ્વાર એ કેવી રીતે ખુલ્લું થાય, તો તેના માટે સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય જ્ઞાન તેણે સહિત જે ભગવાનની ભક્તિ તેણે યુક્ત એવા જે ભગવાનના એકાંતિક સાધુ તેના પ્રસંગ થકી ભાગવત ધર્મનું પોષણ થાય છે. અને વળી જીવને મોક્ષનું દ્વાર એ પણ એવા સાધુના પ્રસંગ થકી ઉઘાડું થાય છે. અને કપિલદેવ ભગવાને દેવહૂતિ પ્રત્યે કહ્યું હતું છે, પ્રસંગમજરમ પાસમાત્મ્યનમ કવિયો વિદુ સ એવ સાધુષુ કૃતો મોક્ષ દ્વારમ પાવૃતમ. એનો અર્થ છે જે આ જીવ પોતાના સંબંધીમાં જે દ્રઢ પ્રસંગ છે તેવો જ પ્રસંગ ભગવાનના એકાંતિક અને 30 લક્ષણયુક્ત એવા સાધુને વિશે થાય તો એ જીવને મોક્ષનું દ્વાર એ ઉઘાડું થાય છે. વંદે માતરમ.